તો આ બાજુ વાત કરીશું મહેસાણાની અંદર જ્યારે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, કોંગ્રેસ દ્વારા આયોજન થયું હતું, તેની અંદર જિગ્નેશ મેવાણીએ પણ આકરા પ્રહારો સરકાર પર કર્યા હતા અને આ સાથે જ બહુચરાજીમાં યોજાયેલી કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં જિગ્નેશ મેવાણીએ સરકાર પર કડક પ્રહારો કર્યા. તેમણે જણાવ્યું કે ખેડૂત પરિવારની એક મહિનાની આવક માત્ર દસ બસો અઢાર રૂપિયા છે, જ્યારે અદાણી અંબાણીની આવક સોળ લાખ કરોડ રૂપિયા છે. મેવાણીએ સ્પષ્ટ કર્યું કે જ્યારે ખેડૂતોના દેવા માફ ન થયા ત્યાં સુધી જન આક્રોશ યાત્રા અટકશે નહીં. તેમણે આક્ષેપો કર્યા કે આખું ગુજરાત દારૂ, જુગાર અને ડ્રગ્સના ધંધાથી હચમચી રહ્યું છે. બહુચરાજી મંદિરમાંથી સો બસો મીટર સુધી મટકા અને દારૂના ગેરકાયદેસર ધંધા ચાલતા હોય છે. જો કાયદો વ્યવસ્થા પર મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે તો આ સરકાર શું કરશે?
પચીસના આ ગુજરાત અને દેશમાં જેને જગતનો તાત કહીએ છીએ, એ ખેડૂતની એક દિવસની આજની તારીખે ખેતીમાંથી થતી આવક ફક્ત રોજના સત્યાવીસ રૂપિયા છે. ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ભારત સરકારના આર્થિક સર્વેક્ષણ પ્રમાણે ખેડૂતના ટોટલ પરિવારની એક મહિનાની આવક એ દસ હજાર બસો ને અઢાર રૂપિયા છે. અને બીજી તરફ નરેન્દ્રભાઈના મિત્ર ગૌતમ અદાણી અને મુકેશ અંબાણીની સામૂહિક સંપત્તિ એ સોળ લાખ કરોડની છે. આ સોળ લાખ કરોડ વાળાના કેમ્પમાં આરએસએસ અને મોદી બેઠા છે. આ ખેત મજૂર અને ખેડૂતોના કેમ્પમાં કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી બેઠા છે. એટલું તમને કહેવા આયા છીએ. આપણા ગુજરાતમાં અગિયારસો કિલોમીટરની સૌરાષ્ટ્રની યાત્રા દરમિયાન ગુજરાતના ખેડૂતને કંગાલ અને ત્રાહિમામ પરિસ્થિતિમાં મેં જોયો છે અને એટલા માટે સંકલ્પ કર્યો છે કે કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ કરવામાં આવે નહીં ત્યાં સુધી આ જન આક્રોશ રેલી અને જન આક્રોશ આંદોલન આ ધરતી પરથી પૂરું થવાનું નથી. એ ગુજરાતની સાડા છ કરોડ જનતાને અમે વચન આપીએ છીએ. પચીસના આ ગુજરાત અને દેશમાં.
તો આ બાજુ વાત કરીએ કે ગુજરાતભરની અંદર અત્યારે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે કોંગ્રેસ દ્વારા. તો આ સાથે જ ગોજર જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે લોકોની તકલીફોને વાચા આપવા જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી રહી છે અને આ સાથે બનાસકાંઠાના ઢીમાથી કરવામાં આવી રહી છે. અગિયારસો કિમી યાત્રા બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, પાટણ અને મહેસાણા જિલ્લામાં ફરી. અમિત ચાવડાએ સરકાર પર કટાક્ષ કરતા કહ્યું કે ખેડૂતોને મળતું દસ હજારનું પેકેજ નહીં, પેકેટ છે, કારણ કે એક વીઘા ખેતી પર પાંત્રીસો મળતા ખેડૂતો આત્મહત્યા માટે મજબૂર બન્યા છે. તો તેમણે કહ્યું કે ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ થવા જોઈએ. ખાતર, બિયારણની અછત અને ઉત્પાદનના ભાવ ન મળવાથી ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. તેમણે આક્ષેપ કર્યો કે રાજ્યમાં દારૂ, ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે. નાની ઉંમરની બહેનો વિધવા અને યુવાનો નશાની લતમાં ડૂબી રહ્યા છે. જ્યારે ફરિયાદ કરવા જઈએ તો પોલીસ હપ્તાખોરીના આરોપીઓમાં જકડાયેલી છે. તેમનું કહેવું છે કે પોલીસ સ્ટેશનના પોસ્ટિંગ માટે ભાવ નક્કી થાય છે, સોમાંથી નેવું રૂપિયા ગાંધીનગર પહોંચે છે અને જન આક્રોશ દરમિયાન દારૂ, ડ્રગ્સ અને દૂર કરવાની, ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાની અને દોષીઓને જેલમાં મોકલવાની પ્રતિજ્ઞા લેવાઈ રહી છે.
ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, ગુજરાતની પ્રજાની જે તકલીફ છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે સમગ્ર ગુજરાતમાં જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. પહેલા ચરણમાં ઉત્તર ગુજરાતમાં એકવીસ તારીખે ઢીમા ધરણીધર ધામમાંથી આ યાત્રાની શરૂઆત કરી હતી. વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ જિલ્લામાં યાત્રા લગભગ અગિયારસો કિલોમીટરનું ભ્રમણ કરી અને આ બહુચર માના ધામ બેચરાજી ખાતે એના પ્રથમ ચરણનું સમાપન કર્યું છે. આખી યાત્રા દરમિયાન ગામે ગામ અમે લોકોને મળ્યા, મહિલાઓ સાથે વાત કરી, ખેડૂતો સાથે વાત કરી, યુવાનોને સાંભળ્યા, નાના વેપારીઓને મળ્યા, તમામ વર્ગ વિસ્તારના લોકોને મળ્યા. સરકારી જે સ્કૂલ હોય, આંગણવાડી હોય, એના બાળકોને એની મુલાકાતો પણ કરી. દરેક જગ્યાએ જે જોયું છે કે જે સરકાર ત્રણ દાયકાના શાસન પછી આ ડબલ એન્જિન સરકાર જે ગુજરાતના વિકાસનું ગુલાબી પિક્ચર બતાવે છે દુનિયાને, પણ સાચી હકીકત જોઈએ તો આજે ગુજરાતમાં એક પણ વિસ્તાર, એક પણ વર્ગ કે એક પણ સમૂહ કોઈ રીતે સરકારથી ખુશ નથી. બધા જ હેરાન પરેશાન છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. કમોસમી વરસાદને કારણે જે સરકાર પાસે અપેક્ષા હતી, પણ સરકારે પેકેજના નામે પડીકું આપ્યું અને આજ દિન સુધી ખેડૂતોને એમાંથી એક રૂપિયો મળ્યો નથી. એક વીઘે પાંત્રીસો રૂપિયાની સહાય ક્યારેય સ્વીકાર્ય ના હોય અને ખેડૂતો આત્મહત્યા કરતા હોય તેમ છતાં સરકાર એની વાત સાંભળવા તૈયાર નથી. એના પેટનું પાણી.
ન્યૂઝ.